તો ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે ઓપરેશન સિંદૂરમાં ભારતીય જવાનોએ આતંકવાદીઓનો ખાત્મો કરવા, દેશની રક્ષા કરવા હંમેશા તત્પર હોય છે. ત્યારે ઓપરેશન સિંદૂર સમયે શહીદ પામેલા જવાનોને રાજકોટ કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ આપી હતી. રાજકોટ શહેર કોંગ્રેસ ભારત માતાના વીર જવાનોને સલામ આપે છે, જેમણે તણાવભરી ઘડીઓમાં દેશની સુરક્ષા માટે પૂર્વ શૂરવીરતા દર્શાવી.
રાજકોટ રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા હમણાં જ થોડાક દિવસો પહેલા પાકિસ્તાન સામે લડતા લડતા આપણા ભારત દેશના વીર જવાનો શહીદ થયા છે. એના ભાગરૂપે આજે રાજકોટ શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે બધાને નમન અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આવા જ વીર જવાનોના હિસાબે આ ભારત દેશની અંદર પ્રજા પોતાની સુરક્ષિત મહેસૂસ કરી રહી છે. ત્યારે તમામ ભારત દેશના જવાનોને રાજકોટ શહેર કોંગ્રેસ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આ કપરી પરિસ્થિતિમાં તમે પાકિસ્તાનની સામે લડીને ભારત દેશની રક્ષા કરી રહ્યા છો.